નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે ઓગણીસ વર્ષના યુવકને પચીસ વર્ષના યુવકનું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું. ત્યારે વાત થશે સંભલમાં મસ્જિદ પાસેના કૂવામાં પૂજા કરવા પર સુપ્રીમ કોર્ટે લગાવ્યો છે પ્રતિબંધ. ખેડૂતો માટે કામના સમાચાર. અમરેલી લેટરકાંડમાં વધુ ચોવીસ કલાકના ધરણા. કીર્તિ પટેલ અને ગમન ભુવાજી વચ્ચે સમાધાન થયું છે. અદાણી ગ્રુપ કુંભ મેળામાં આપશે મોટી સુવિધા. ઉત્તરાયણ પર્વને લઈને ગુજરાત હાઈકોર્ટનો મોટો હુકમ. ડીસામાં ભૂમાફિયાઓ પર ફ્લાઇંગ સ્ક્વોડ ત્રાટકી. અમદાવાદમાં ઉત્તરાયણ તહેવારને લઈને જાહેરનામું. બનાસ ડેરી લખેલા ટેન્કરમાંથી લાખો રૂપિયાનો દારૂ મળતા હરકંપ. નર્સિંગની ડિગ્રીના બહાને ઓગણત્રીસ છાત્રાઓ સાથે નવ પોઈન્ટ સિત્યાસી લાખની ઠગાઈ. ગિફ્ટ સિટીની યુવતી સાથે પાંચ પોઈન્ટ ચોરાણું લાખની છેતરપિંડી. સુરતમાં આ બ્રિજ બે દિવસ માટે બંધ, ટુ વ્હીલરના પ્રવેશ ઉપર પ્રતિબંધ અને સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો સામે આવ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. છૂટાછેડા સંબંધિત કેસની સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે માતા પિતા પુત્રીઓના શૈક્ષણિક ખર્ચને ઉઠાવવા માટે કાયદેસર રીતે બંધાયેલા છે. આયર્લેન્ડમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીના માતા પિતા છવ્વીસ વર્ષથી અલગ હતા. તેમણે છૂટાછેડા માટે અપીલ કરી હતી. આ કેસમાં છોકરીના પિતાએ તેની પત્નીને તોતેર લાખ રૂપિયા આપ્યા હતા, જેમાંથી તેતાલીસ લાખ રૂપિયા છોકરીના શિક્ષણ માટે હતા. યુવતીએ પૈસા લેવાની ના પાડી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં આ બ્રિજ પર બે દિવસ માટે ટુ વ્હીલરના પ્રવેશ ઉપર પ્રતિબંધ. સુરતમાં ચૌદ અને પંદર જાન્યુઆરી એટલે કે બે દિવસ સુધી સુરત શહેરના તમામ ફ્લાય બ્રિજ પર ટુ વ્હીલર વાહન ચાલકની એન્ટ્રી બંધ કરી દેવામાં આવી છે. પતંગનો દોરો ઓવરબ્રિજ પર અન્ય વાહન ચાલકને નડે નહીં તે માટે બ્રિજ પર તાર લગાવવામાં આવી રહ્યો છે. ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે બંને બ્રિજ બંધ રહેશે, તેનું સુરતીઓએ ખાસ ધ્યાન રાખવું પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગિફ્ટ સિટીની યુવતી સાથે પાંચ પોઈન્ટ ચોરાણું લાખની છેતરપિંડી. રાજ્યમાં ઠગાઈની ઘટનાઓ યથાવત છે, ત્યારે ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં એક કંપનીમાં સોફ્ટવેર એન્જિનિયર તરીકે ફરજ બજાવતી અને પીજીમાં રહેતી યુવતી સાથે પાંચ પોઈન્ટ ચોરાણું લાખની ઠગાઈ કરવામાં આવી હોવાનો બનાવ Gandhinagar range cyber crime police મથકમાં નોંધાયો છે. મની લોન્ડરિંગના કેસમાં ફસાવી દેવાનો કારસો રચીને ઠગાઈ આચરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્સિંગની ડિગ્રીના બહાને ઓગણત્રીસ છાત્રાઓ સાથે નવ પોઈન્ટ સિત્યાસી લાખની ઠગાઈ. અંકલેશ્વરના નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસ સામે વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી મામલે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. નર્સિંગ કોર્સની ડિગ્રી આપવાના બહાને એડમિશન આપીને એડમિશન નવ પોઈન્ટ સિત્યાસી લાખ રૂપિયા ઓગણત્રીસ વિદ્યાર્થીની પાસેથી ખંખેરી લેવાનો આક્ષેપ હતો, જે બાદ પોલીસે તપાસ કરીને ગુનો દાખલ કર્યા પછી ક્લાસની સંચાલક અને મહિલાની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસ ડેરી લખેલા ટેન્કરમાં લાખો રૂપિયાનો દારૂ મળતા હડકંપ મચી જવા પામી છે. ગુજરાતમાં દારૂનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો પાટણમાંથી દારૂ ભરેલું ટેન્કર ઝડપાયું છે. ચોંકાવનારી વાત તો એ છે કે આ ટેન્કર પર બનાસ ડેરી લખેલું હોવાનો વિડીયો વાયરલ થયો છે. પાટણ એલસીબીએ દારૂ ભરેલું બનાસ ડેરી દૂધનું ટેન્કર પકડતા હડકંપ મચી જવા પામ્યો છે, જેને લઈને પંથકમાં ભારે ચર્ચાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ઉત્તરાયણ તહેવારને લઈને જાહેરનામું. અમદાવાદ શહેર પોલીસ કમિશનરની હકુમત હેઠળ સમગ્ર વિસ્તારમાં ઉત્તરાયણમાં તહેવારને અનુસંધાને દસથી એકત્રીસ જાન્યુઆરી સુધી કોઈ પણ વ્યક્તિ જાહેર માર્ગ ઉપર કોઈ પણ વ્યક્તિને ઈજા અથવા તો ભય પમાડે તે રીતે પતંગ ઉડાવી શકશે નહીં. આ ઉપરાંત જાહેર માર્ગ ઉપર દોડીને પતંગ પકડી શકશે નહીં. પોલીસ કમિશનર દ્વારા જાહેર માર્ગો પર પતંગ ઉડાડવા અંગે પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીસામાં ભૂમાફિયાઓ પર ફ્લાઇંગ સ્ક્વોડ ત્રાટકી છે. ડીસામાં અવારનવાર રેતી ચોરી કરતા ભૂમાફિયા ઉપર ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડે સપાટો બોલાવ્યો છે. બનાસ નદીમાંથી મોટા પાયે રેતી ચોરી કરતા બાવીસ જેટલા ડમ્પર અને હિટાચી મશીન જપ્ત કરીને આઠ કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ફ્લાઇંગ સ્ક્વોડે અને જિલ્લા ભૂસ્તર વિભાગ ત્રાટકતા રેતી ચોરો હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ભૂસ્તર વિભાગે નદીમાં કરાયેલા ગેરકાયદેસર ખોદકામની માપણી હાથ ધરી હતી, જે બાદ દંડનીય કાર્યવાહી કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણના પર્વને લઈ ગુજરાત હાઈકોર્ટનો હુકમ. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ગુજરાત હાઈકોર્ટે ઉત્તરાયણના તહેવારમાં રાજ્યભરમાં કાચ પાયેલા દોરાનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ મૂકવા આદેશ કર્યો છે. સાથે જ ચાઇનીઝ દોરી, નાયલોન દોરીના ઉપયોગ ઉપર પણ પ્રતિબંધ મૂકવાનો હુકમ કર્યો છે. આ અંગે રાજ્ય સરકારે પણ હુકમ પાલનની પ્રતિબદ્ધતા દર્શાવી છે અને તેર જાન્યુઆરી સુધીમાં ઠોસ અને અસરકારક પગલાં લેવા કોર્ટમાં ખાતરી આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણી ગ્રુપ કુંભ મેળામાં આપશે મોટી સુવિધા. કુંભના મેળામાં અદાણી ગ્રુપ ઇસ્કોન સાથે મળીને મહાપ્રસાદનું સેવા આપશે. આ માટે કુંભના મેળામાં ચાલીસ જગ્યા પર મહાપ્રસાદની સેવા આપશે. મહાપ્રસાદમાં પચાસ લાખ જેટલા ભક્તોને મફત ભોજન આપવામાં આવશે. ખાસ વાત એ છે કે આ મહાપ્રસાદ સેવા તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલશે. ભોજન માટે મેળા વિસ્તારમાં બે વિશાળ રસોડા તૈયાર કરવામાં આવ્યા છે, જેનાથી ભક્તોને ભોજન પીરસાશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કીર્તિ પટેલ અને ગમન ભુવાજી વચ્ચે સમાધાન. કીર્તિ પટેલ અને ખજૂર ઉર્ફે નીતિન જાની વચ્ચે ચાલી રહેલા વિવાદમાં ગમન સાંથલની એન્ટ્રી થઈ હતી. કીર્તિ પટેલે આરોપ લગાવ્યો હતો કે ગમન ભુવાજીએ સમાધાન માટે કોલ કરેલો હતો. જો કે આ મામલે હવે કીર્તિ પટેલ ગમન ભુવાજી પાસે પહોંચી હતી અને બંનેનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં ગમન ભુવાજી કબૂલ કરે છે કે સમાધાનનો ફોન કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલી લેટર કાંડમાં વધુ ચોવીસ કલાકના ધરણા. અમરેલી લેટર કાંડ મામલે ચાલી રહેલું આંદોલન વધુ ચોવીસ કલાક માટે વધારી દેવામાં આવ્યું છે. પરેશ ધાનાણી ચોવીસ કલાક માટે નારી સ્વાભિમાન આંદોલન પર બેઠા હતા. જોકે તેમણે વધુ ચોવીસ કલાક ધરણા જારી કરવાની જાહેરાત કરી હતી. એટલું જ નહીં, અમરેલી બંધ રાખવાની વેપારીઓને અપીલ કરી હતી. સાથે જ હર્ષ સંઘવી અને કૌશિક વેકરિયાના ટેસ્ટની માગણી પણ કરી હતી. હાલ ધાનાણીની તબિયત નોર્મલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે કામના સમાચાર. એક અખબાર યાદી પ્રમાણે ખેડૂતોને ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસમાં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવ બે હજાર ચારસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ નક્કી કરાયો છે. ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા કરાશે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરવા ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે, જે રાજ્યમાં સ્થાનિક ગ્રામ્ય કક્ષાએ વીસીઈ મારફતે એક જાન્યુઆરીથી શરૂ થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંભલમાં મસ્જિદ પાસેના કૂવામાં પૂજા કરવા ઉપર સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ મૂક્યો છે. સુપ્રીમ કોર્ટે સંભલમાં શાહી જામા મસ્જિદ પાસેના કૂવાને હરિમંદિર કૂવો કહેવાના મ્યુનિસિપલ નોટિફિકેશન પર રોક લગાવી દીધી છે. મસ્જિદ સમિતિએ આ મામલે યથાસ્થિતિ જાળવવાની માંગ કરી છે. સમિતિએ કહ્યું છે કે કૂવો ખોદીને તેને મંદિરનો કૂવો કહીને ત્યાં પૂજા શરૂ થશે. કોર્ટે ઉત્તર પ્રદેશ સરકાર પાસેથી સ્ટેટસ રિપોર્ટ માંગ્યો છે અને કહ્યું છે કે આગામી સુનાવણી એકવીસ ફેબ્રુઆરીએ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગણીસ વર્ષના યુવકને પચીસ વર્ષના યુવકનું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાયું છે. દિલ્હીની રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં મોટું કામ થયું છે. ઓગણીસ વર્ષના યુવકને હાર્ટ સંબંધિત પરેશાનીઓ હતી. ડોક્ટરોએ આ યુવક માટે હાર્ટ શોધ્યું હતું. પચીસ વર્ષના દર્દીને બ્રેઇન હેમરેજ થયું હતું અને આઠ જાન્યુઆરીએ આ દર્દીના પરિવાર તરફથી મંજૂરી મળતા તેનું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાયું હતું. તેર કલાકની સર્જરી બાદ ઓગણીસ વર્ષના યુવકના હાર્ટને હટાવીને પચીસ વર્ષના યુવકનું હાર્ટ લગાવી દેવામાં આવ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.